નમસ્તે મિત્રો, ધર્મ મનિષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનિષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મિત્રો, હનુમાનજી કે જેઓ જ્ઞાન અને ગુણોના સાગર છે, જે ત્રણેય લોકને ઉજાગર કરનારા, શ્રી રામચંદ્ર ભગવાનના દૂત, અતુલ્ય બળ ધરાવનારા, માતા અંજનીના પુત્ર અને પવનસુત નામ ધરાવે છે એવા હનુમાનજીના ભારત તેમજ સમગ્ર વિશ્વમાં અનેક મંદિરો આવેલા છે. આવું જ એક પ્રાચીન મંદિર ગુજરાતમાં આવેલા ધ્રાંગધ્રા તાલુકામાં આવેલ નાનકડા એવા નારીચાણા ગામમાં આવેલું છે. આજના વિડીયોમાં નારીચાણા હનુમાન વિશે દર્શન કરી તે વિશેની માહિતી જાણીશું. મિત્રો, નારીચાણિયા હનુમાન સ્વયંભૂ પ્રગટ થયેલા હનુમાનજી છે. હનુમાનજી મહારાજ સાત ચિરંજીવીઓમાંના એક અજર અમર ચિરંજીવી દેવ છે. આ મંદિર ધ્રાંગધ્રાથી સત્તર કિલોમીટર દૂર આવેલું છે અને સુરેન્દ્રનગરથી છત્રીસ કિલોમીટરના અંતરે આવેલું છે. નારીચાણિયા હનુમાનજીના પ્રાગટ્ય વિશે વાત કરીએ તો એવી કથા છે કે આશરે પાંચસોથી સાડા પાંચસો વર્ષ પહેલાં હનુમાનજી દાદા અહીં ખેતરમાંથી સ્વયંભૂ રીતે પ્રગટ થયેલા હતા. તે સમયે અહીં ખેતર હતું, જ્યાં ખેડૂત દ્વારા જ્યારે વાવણી કરાઈ રહી હતી તે સમયે માટીની એક કુરડીમાંથી હનુમાનજી દાદાની નવ આંગળીના માપની એક દિવ્ય મૂર્તિ મળી આવી હતી. આથી ગામ લોકો દ્વારા ત્યાં નાની દેરી બનાવી આ મળી આવેલ સ્વયંભૂ હનુમાનજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવેલી. એવું કહેવાય છે કે હનુમાનજીની મૂર્તિના ડાબા પગે હળ વાગી ગયેલું, તેથી હજી પણ ભાદરવા સુદ બીજના દિવસે આ હનુમાનજીની મૂર્તિના ડાબા પગમાંથી કે જ્યાં તેમને હળ વાગી ગયેલું ત્યાંથી રસી નીકળે છે, જેના દર્શનાર્થે હજારો ભક્તોનું માનવ મહેરામણ ભાદરવા સુદ બીજના દિવસે દર વર્ષે નારીચાણિયા હનુમાનજીના મંદિરે ઉમટી પડે છે. વળી આશ્ચર્ય કહો કે ચમત્કાર, હનુમાનજીની આ પ્રતિમા દર વર્ષે એક ચોખાના દાણા જેટલી વધતી જાય છે. તેથી પહેલાં જે દેરી બનાવેલી હતી તેને મૂર્તિ અડી જતા બીજી મોટી દેરી બનાવવામાં આવેલી, તેને પણ મૂર્તિ અડી જતા આજે જે મંદિર જોવા મળે છે તે ત્રીજું બનાવાયેલું મંદિર છે. મિત્રો, આવો છે નારીચાણિયા હનુમાનજી દાદાનો અદ્ભુત પ્રભાવ. બોલો નારીચાણિયા હનુમાનજી દાદાની જય. અહીં દર શનિવારે અને દર મંગળવારે નારીચાણિયા હનુમાનજીના મંદિરે શ્રદ્ધાળુ ભાવિક લોકોની અત્યંત ભીડ જામે છે.
આવેલા દર્શનાર્થીઓને ચાનો પ્રસાદ આપવામાં આવે છે. વળી મંદિરમાં શ્રી રામદૂત અન્નક્ષેત્ર પણ શરૂ કરવામાં આવેલું છે. આ અન્નક્ષેત્રમાં બપોરના અને સાંજના સમયે આવેલા દર્શનાર્થી ભક્તોને જમવા માટે ભોજનની વ્યવસ્થા કરાયેલી છે. અહીંયા રસોઈ બનાવવા માટે ત્રણ મોટી ચૂલો બનાવવામાં આવેલી છે. તેમજ પીવા માટે ફિલ્ટર થયેલા પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. જોકે મંદિરે પહોંચવા માટે રસ્તા કાચા હોવાથી તે પાકા બનાવવા સ્થાનિક પ્રશાસને ધ્યાન આપવાની ખાસ જરૂર છે. મિત્રો, મંદિરનું પરિસર અત્યંત વિશાળ છે. વળી અહીંયા આવેલા ભાવિક ભક્તો માટે બેસવાના મોટા મોટા ઓરડાઓ પણ છે. આ પરિસરમાં કાળ ભૈરવ દાદાનું પણ એક દેરું અને અન્ય મહંતોના દેરા આવેલા છે. ભાદરવા સુદ બીજ એ નારીચાણીયા હનુમાનજી દાદાનો પ્રાગટ્ય દિવસ છે. તેથી ભાદરવા સુદ બીજના દિવસે દર વર્ષે અહીં મોટો મેળો ભરાય છે. નારીચાણીયા હનુમાનજી દાદા ઘણા લોકોના કુળદેવતા તરીકે પણ પૂજાય છે. દર ભાદરવા સુદ બીજના દિવસે આ મંદિરે હનુમાનજી દાદાનો યજ્ઞ કરવામાં આવે છે. તેમજ મંદિર પર બાવન ગજની ધજા ચડાવવામાં આવે છે. આવેલ યાત્રિકોને પ્રસાદ અપાય છે. હનુમાનજી દાદા સૌની મનોકામનાઓ અવશ્ય પૂરી કરે જ છે. હાલમાં રોહિત મહારાજ આ મંદિરની વ્યવસ્થા સંભાળે છે, જે ત્યાંના મહંત છે. તેમની પાંચ પેઢીથી આ મંદિરની વ્યવસ્થા અને સંચાલન સંભાળવામાં આવી રહ્યું છે. તેઓ પાંચ પેઢીથી આ મંદિરની વ્યવસ્થા અને સંચાલન ખૂબ જ સારી રીતે કરી રહ્યા છે અને સંભાળી રહ્યા છે. તે ખૂબ જ ધન્યવાદને પાત્ર છે. જો કોઈ ભાવિ ભક્તને ત્યાં બેસીને હનુમાન ચાલીસાના પાઠ કરવા હોય તો મંદિરના દ્વાર પાસે જ ખૂબ જ મોટા અક્ષરમાં હનુમાન ચાલીસાના પાઠના બોર્ડ લગાડીને રાખવામાં આવેલા છે, જે વાંચીને ત્યાં બેસીને જ હનુમાન ચાલીસાના પાઠ કરી શકાય તેમ છે. મિત્રો, હનુમાનજી મહારાજ એ રામાયણનું અદ્ભુત પાત્ર છે. હનુમાનજીની સહાયતા ન મળી હોત તો પ્રભુ શ્રી રામચંદ્રજી માટે રાવણ દ્વારા હરણ કરાયેલા સીતા માતાને પાછા લાવવાનું અસંભવ જ હતું. વળી યુદ્ધમાં ઘાયલ થઈ ગયેલા લક્ષ્મણજીને બેસુધ અવસ્થામાંથી ભાનમાં લાવવા માટે જરૂરી જડીબુટ્ટી લઈ આવવાનું વૈદરાજ સુસેને જણાવ્યું કે તરત જ હનુમાનજી દ્વારા આખો પર્વત ઉઠાવી લાવવાનું કપરું કામ અન્ય કોઈથી કરી શકવું અશક્ય જ હતું. હનુમાનજી આજે પણ હાજરા હજુર દેવતા છે. પોતાના ભક્તો માટે હનુમાનજી મહારાજ આજે પણ હર હંમેશ સહાયતા કરે જ છે. હનુમાનજી ફક્ત તેલ, અડદ, આંકડાની માળા અને સિંદૂરથી ખુશ થઈ જતા દેવ છે. હનુમાનજીના બીજા નામો પણ છે મારુતિનંદન, હનુમંત, હનુમાન, બજરંગબલી, લંગડેજી મહારાજ વગેરે વગેરે વગેરે. આવા પરમ કૃપાળુ હનુમાનજી મહારાજની સૌ પર અખંડ અવિરત કૃપા વરસતી રહે એ જ પ્રાર્થના સાથે બોલો નારીચાણીયા હનુમાનજી દાદાની જય.
શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકર સુધારી, બરનહુ રઘુબલ બિમલ જસુ જો દાયક ફલચારી. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેસ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુતનામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન બરન વિરાજ સુબેસા, કાનન કુંદલ કુંચિત કેસા. હાથ વજ્ર ઓર ધ્વજા વિરાજે, કાંધે મુજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગબંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરી બેકો આતુર. પ્રભુ ચરિત્ર સુનિ બેકો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિંહની દિખાવા, બિકટ રૂપ ધરી લંક જરાવા. ભીમ રૂપ ધરી અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જીયાવે, શ્રી રઘુવીર હરસિ ઉર લાવે. રઘુપતિ કીન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરતહિ સમ ભાઈ. સહ શબ્દન તુમરો જસ ગાવે, અસ કઈ શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માની મુનીસા, નારદ સારદ સહિત અહિંસા. જમ કુબેર દિગપાલ જહાં કે, કવિ કોઈ ત કહી શકે કહાં તે. તુમ ઉપકાર સુગ્રીવહિ કીન્હા, રામ મિલાય રાજપદ દીન્હા.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.